સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર પ્રાથમિક શાળા 1માં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના ગીતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સાબરકાંઠા અરવલ્લી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર જેબી પટેલ, પ્રાંતિજ તાલુકા ભાજપ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય શ્રીમતી મંજુલાબેન, તાજપુર સરપંચ શ્રીમતી વીણાબેન ચૌધરી, સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રી ડાયાભાઈ પટેલ, દૂધ ડેરીના ચેરમેન શ્રી જી કે મકવાણા, એસએમસી અધ્યક્ષ કિશનસિંહ, સીઆરસી આરતીબેન ઉપસ્થિત રહી બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં જ્ઞાન સેતુ મેરિટમાં આવનાર શાળા નંબર 1 અને 2ના બાળકો તેમજ શાળામાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં પ્રાથમિક શાળા 1ના આચાર્ય શ્રી પરમાર રાજુભાઈ એમ, પ્રાથમિક શાળા 2ના આચાર્ય શ્રી દરજી શૈલેષભાઈ બી, એસએમસી અધ્યક્ષ, સભ્યો, આંગણવાડી બહેનો, આરોગ્ય સ્ટાફ, ગામના આગેવાનો, વાલીઓ, ગ્રામજનો, શાળાના શિક્ષકો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતમાં પંચાલ વસંતભાઈ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.